કેમ છે મિત્રો, મજામાં? આજના નવો વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. જય દ્વારકાધીશ, જય મા મોગલ. તો વાહે ભાઈ આવી ગયા છે તેડવા આપણે.
હાલો પેસેન્જર પેસેન્જર હાલો, મજામાં ને દૈરા ને? હાલો તેડવા આવી ગયા ભાઈ ને હવારમાં.
તો ભાઈ તેડવા આવી ગયા છે કારણ કે આપણી હે ને કાલ સાંજે વરસાદ બહુ ચાલુ હતો ને, તો આપણે હોન્ડા અહીંયા રાખી આવ્યા હતા અને આપણે મૂકવા આવ્યા હતા નગા નગા દાદા.
હા હા, મૂકવા આવ્યા હતા ને કાં ભાઈ હું નતો આવ્યો?
ના ના ભાઈ, આ નતો આવ્યો.
કાં કેમ? આ તો આજ હવે આવજે લે.
હા ભાઈ નતો આવ્યો ભાઈ,
હા તો મૂકવા આવે ને તેડવા આવે.
આવ્યા હતા ભાઈ નગા નારાયણ વરુ, અમારા દાદા આવ્યા હતા, મારા મામા આ બધાના દાદા.
મૂકવા આવ્યો ને તેડવા આવ્યો તો આ તો કઈ ઘરની વેલ્યુ રહી રહી.
જા ભાઈ મેલીમાન મંદિર છે અહીંયા.
હા, ખૂબ જ સારું સુંદર મંદિર.
હા, એ મેલીમાન મંદિર છે ને, આ બાજુ એપાર્ટમેન્ટ છે, બધા દુકાનો છે.
આ અમારો સ્ટોક છે.
અને અહીંયા આપણો રેતીનો સ્ટોક છે ભાઈ. આપણો રેતીનો સ્ટોક છે ભાઈ,
હા, કેવો ધોરો ફૂલ જેવો.
એ રેતીનો સ્ટોક છે. અને
અહીંયા મૈયારા વાળા
અહીંયા બધા આપણે માલધારી સમાજ ભાઈ. એ જાડુ વરણ બાપ, જાડુ વરણ.
દાદા
થોડીક અજડાઈ ખરી પણ મૂળ ભોળું વરણ ભાઈ.
સાચું વાત, સાચું
થોડીક અજડાઈ ખરી માલધારી વરણમાં, પણ મૂળ ભોળું વરણ ભાઈ.
માલધારી કિને કે માલધારી?
કિસકી હે કૃષ્ણ સે યારી વો હે માલધારી.
જય માલધારી.
ચાલો ભાઈ, તો ભાઈ અત્યારે આપણે નીકળી ગયા છીએ ક્રેટા લઈને.
હા, અમારું ગામમાં થોડું કઈ નબળું હે.
થોડુંક શું કરાવવાનું છે ભાઈ?
આપણે આનું સસ્પેન્શનનું એક થોડુંક અમે બતાવી તમને આગળ જઈને, એમાં નાખવાથી તમારી ગાડીમાં હાઈટ વધી જાય, તમારી ગાડીના સસ્પેન્શનને બહુ જાજો ફરક પડે.
સસ્પેન્શનનું આ તે ઢીકડું ને પૂછડું ને ફલાણું ને બધું કરવાનું.
પેલા આપણે એલઈડી લાઇટનું કામ કરાવવા જાય ભાઈ, એલઈડી લાઇટ નખાવવાની છે, વ્હાઇટ લાઇટ એ માટે.
હા હા, તો ફલાણું ઢીકડું ને બધું કામ કરાવવાનું હે. અને રસ્તા ઉપર જે ચડી ગયા ભાઈ, રસ્તો બહુ ખરાબ થઈ ગયો અમારી બાજુમાં જેવો તો. હા, આમ પૂરું જ થઈ ગયું ભાઈ. એ તમિલનાડુ જાય, તમિલનાડુ ભાઈ.
હે જાવું તમારે તમિલનાડુ?
અરે હડકમ હડકમ હડકમ.
એકડે ટેકડે હે
तो जैसा कि आप देख सकते हैं, हम इस इस वक्त निकल गए हैं गाड़ी लेके, गाड़ी लेके।
यादव के पास यादव बंडी बंडी पहन के बैठा है।
यादव यहाँ खड़ा है,
યાદવ કેટલો વજન આવે?
सांठ जैसा है, सांठ जैसा।
એ યાદવ કેટલો વજન આવે?
यादव जी नमस्कार, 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 नमस्कार यादव जी, नमस्कार।
ચિઠ્ઠી કાઢો.
बोलो यहाँ पर आके कुछ बोलो यादव जी, कुछ कुछ दर्शकों को कुछ बताए, आप क्या कहना चाहते हैं, आप कुछ बताए।
ચાલ રામ રામ.
राम जी की राम जी की राम, जय राम जय राम। तो भाई हम निकल चुके हैं फोर व्हील लेके
કઈ નક્કી નહીં હે.
नक्की तो है भाई, लेकिन आज धूप बहुत है, धूप लग रही है।
આ આ આતા હે જોતા આ
ये तो ये भाई जाता है स्पीड से, हम कैसा यहाँ जा सकते हैं यार। तो भाई आज धूप बहुत है, धूप लगती है, धूप गर्मी बहुत लगती है हमको।
ધૂપ લગતી હે. हाँ ये बराबर कहती है,
तो एसी चालू कर दिया था हमने,
एसी चालू करती है।
करती है एसी चालू करती है ये, और हम बैठती है बाजू में। <laughs> ये कौन बोले?
એ બોલે દુબઈ વાળા.
दुबई वाला ओला केवा
એ કેવા કેવાય તો ખરી, મને નામ નથી ખબર.
ओला આપણે શું કહેવાય ભાઈ, હમ એમ જ બોલે, हम बैठती है ये चलाती है और एसी चालू करती है।
हाँ
तो हमें गर्मी बहुत लगती है इसलिए हम एसी चालू करती है।
हमें गर्मी लगती है।
તો આપણે તો કરતા હે કરતા હે કરીએ, તો ખાલી જરાક મનોરંજન થઈ જાય ભાઈ.
હા
તો ચાલો ભાઈ આપણે અહીંયા મળીએ. તો ભાઈ અત્યારે આપણે કાર એસેસરીમાં પહોંચી આવ્યા છે ને આ ભાઈનો કેમેરો લાગે, જો कैमरा ये आप सकते देख देख सकते हो, ये कैमरा है, कैमरा देखो, कैमरा नया खर्चा कर दिया है इस भाई ने।
ના આગળ આગળ કૃષ્ણ હોટલ થી ઘણું આગળ આરટીઓ બે ને વચારે છે. આનું જેનું કામ કરો હું છે મારે કેમેરામાં એક લાઈટ છે ને આ ભાઈ
तो नाखवे है देखा जो भाई बदन
કાં કેમ કેમેરાનું કામ ચાલુ છે આપણે ભાઈ. વર્ક શું કહેવાય ભાઈ આને ઇંગ્લિશમાં? Work and progress.
Work and process,
હા હા એ તમને પાછું આવડે ને પૂછ્યું તો મેં પૂછ્યું તો પૂછ્યું કે ને ગ્રેજ્યુએટ માણસ માંથી પૂછાઈ ગયું.
work and process કહેવાય. તો ભાઈ આ બધું છે કેમેરાનો સામાન.
હા
જો જાઓ તમે જાઓ, કેટલા કેબલ આવી પડ્યા ભાઈ.
દુનિયાના વાયર વાયર ઓહો
આટલા કેબલમાં તો આપણે ફરી આમ બલ લાગી જાય એવડો કેબલ.
જબરજસ્ત બોલ ને આખું ઘર આમ ઝગમગારા મારે તો
હા ભાઈ તમે જોયું અમને કેમેરાનો ખર્ચો કરી કરી નાખ્યો હે ના
કરી નાખી. હજી ભાઈ આમાં પછી હું આમાં દેખાય નહીં ને વાહે આગળ પછી આપણે એલઈડી લાઇટ મિત્રો ફિટ કરવાની છે.
જો.
અહીંયા તમે જોવો છો એલઈડી લાઇટ વ્હાઇટ લાઇટ કરવાની છે, વ્હાઇટ લાઇટ એલઈડી.
તો ભાઈ અત્યારે આપણે જતા હતા ને એસેસરીઝ બધી કમ્પ્લીટ થઈ ગઈ. અહીંયા આઈસર સામે ચડી ગયું બિચારા તડકામાં.
જતા આવા જાય પછી આમાં શું વધે?
જોતા જોવું તમે જોવું ભાઈ, આમાં હે ને ભાઈ એવું લાગે છે કે બિચારા ટાયર બાયર ફાટી ગયું,
ટાયર ફાટી ગયું કાં પછી વાંથી ઝડપમાં આવ્યું હોય ને તો કોકે દબાવ્યું હોય એવું મને લાગે છે.
દબાઈ હોય કે હજી થયું હોય, બિચારા ચડી ગયું જવાનું,
ચડી ગઈ છે મિત્રો. હવે એ ભાઈ જોઈ છે અટાણે માથા ઉપર. આ ટાયર ફાટી ગયું ભાઈ, હા ટાયર ફાટી ગયું, એમાં ચડી ગઈ છે એવું લાગે તો છે.
ટાયર જ ફાટી ગયું.
પછી તો હવે
ટાયર જ ફાટ્યું હોય ભાઈ, ના ચડાવે.
એ ભાઈ શું થયું? હાલો તો હવે આપણે પેટ પૂજા કરી લઈ.
તો ભાઈ આવો રસ્તો ખરાબ થઈ ગયો હે, તમે જો
આ જો
સામે આપણી ઓફિસ છે, જોવેરી જોવેરી દેખાય ભાઈ.
બહુ રસ્તો ખરાબ છે ભાઈ.
અને અહીંયા ડીમાર્ટ છે. ક્લિયરિટી કેમ આવે છે?
ઓહો, એ તમારા ફોનની ભાઈ વાત જ મેલે દે હાવ.
મેલે દે ને હાવ. હા તો હાવ મેલે દે.
હા, વાત જ હાવ ફોન મેલે દે ભાઈ.
ચાલો ભાઈ, તો ભાઈ હવે પેટ તો પૂજા કરતો, ભૂખ બહુ લાગતો.
બહુ લાગતો હવે.
તો ભાઈ અત્યારે લાખો રૂપિયાનો વહીવટ કરે છે દીપક. ઓછા ગણજો
હાલિયા ટોપી માલિયા ઉપર ચડાવું હું ભાઈ, એક જગ્યાએ લઈને ભાઈને આપું, જો ગણે જોઈ લે.
આવું હે ભાઈ, બધું
અમે ભાઈ ખરેખર હાવ હાલી જ નીકળ્યા હાવ. હાલો ને, અમારા પાસે કેદી આવી ગયો, અમારી પાસે કેદી આવી.
વધી બહુ પડ્યા હે ભાઈ, બહુ વધી પડ્યા પૈસા દીપક પાસે, તો આપણે લેવા પડી હવે.
પચીસ છે ને, પચોતેર થઈ ગયા ને.
ડટાના ડટા આવી ગયા હે ભાઈ.
તો શું કરે ભાઈ?
तो जैसा कि आप देख सकते हो भाई, हम कहाँ पर पहुंच गए हैं अभी? हम पहुंच गए हैं कहाँ पर? यहाँ पर, यहाँ पर पहुंच गए हम। क्या करना है पता है आपको? અમે અહીંયા કરવા આવ્યા છીએ જમ્પનું થોડું ઘણું કામ. આ ભાઈને હે ને ક્યાંક ખાડામાં નાખી હતી ક્રેટા, તો એનો હે ને જમ્પનું કંઈક ઓલા આવે ને બધું એ ફિટ કરાવવા આવ્યા હે. અને બહુ મસ્ત નજારો છે ભાઈ, અત્યારે વરસાદનું મોસમ છે, ચારે કોર લીલોતરી રોગી લીલોતરી છે અત્યારે. તો આપણે આ કામ પતાવી લઈએ. હાલો ભાઈ. તો ભાઈ અત્યારે આપણે આવી ગયા છે અહીં પાન ખાવા. અહીંયા બાજુમાં મસ્ત પાન મળતા હતા, જો ભાઈ મસ્તીના પાન જડતા હતા. તો આપણે પાન દીપકભાઈના ખર્ચે પાનનો ખર્ચો કરી નાખ્યો ભાઈ. દીપકભાઈના ખર્ચે ભાઈ આજ મસ્તીના પાનનો ખર્ચો કરી નાખ્યો આપણે. જો તમે જો એક નંબર પાન આવે ચોકલેટ, આ તો ખબર હે.
એક નંબર પાન આવે ભાઈ, એક નંબર ચોકલેટી પાન કહેવાય આને. બતાવ સાહેબ, ઝૂમ કરીને બતાવ. હાલે ચોકલેટી પાન છે ભાઈ, એકવાર ખાવા જરૂર આવજો.
જો ભાઈ જો આવું પાન જરૂર નીચે ચેરી નીકળી નથી, જોજો ભાઈ.
હે ના ના, એ તો નહીં નીકળે. હવે આપણે જે કરવાનું હોય એ તો બતાવો ભાઈને.
તો ભાઈ આવો મસ્ત શું કરવા ચલ તો બતાવ, મેં પાન ખાવું, મેં પાન ખાતા હું
ઓલા ડટા બતાવો. ચાલ મેં બતાવું, ચાલ આવો ભાઈ, આવો આવો મિત્ર. આનથી શું શું ફાયદો છે હું બતાવું. તું પાન નહીં ખાતા હે, તું ઊભી રહેતા હે, બાકી તું બે જારોડી જાતા હે, મારો વારો નહીં આવે.
કા
હા,
હું બે ખાઈ ગયો.
આ મિત્રો, આ આપણે જે સસ્પેન્શનમાં લાગે છે આ ફાયદા વાળું છે, એ ફાયદો નથી, એમાં પેટમાં ફાયદો નથી.
મિત્રોને આવું દેખાડે ટાણે આવું ન દે. જો ભાઈ જો આમ જો આમ તા જો ભાઈ તમે ખાલી આમ તા
આ આને લઈ લ્યો ભાઈ, આ રહી જાય ખાધા વગરનો. જોઈ લે, જોઈ લે, પણ લારું પડે હે કામ.
બહુ મજા આવે ભાઈ.
આ જે આપણે રૂગનો આવે ડટ્ટો કહેવાય, આ એ લાગે આમાં ટાયરના નીચે સ્પ્રિંગમાં, એનાથી ગાડીની થોડીક હાઈટ બી વધી જાય. ગમે એવા થડકા તમે લ્યો, એનાથી કોઈ જાતની તમને સસ્પેન્શનમાં નુકસાની નહીં આવે, માર નહીં પડે. બહુ સારું છે. આનું તમે એકવાર જરૂર ટ્રાય કરજો. અને બ્લેડ પટ્ટી ને બધું સારું આવે છે. રૂગર કંપની છે કાર ડેકોર વાળું. આમાં તમને ઘણી વસ્તુ જોવા મળશે, બહુ સારી ગેરંટી વાળી વસ્તુ.
આ ભાઈ આ ભાઈ ફિટ કરવાના ભાઈ આપણા ગેરંટી થી ભાઈ, આમાં ગેરંટી છે, પણ કોઈ ખાડામાં કોઈ કોઈ પણ જાતની તકલીફ નહીં દે ને નહીં દે. જો જો મિત્રો, બરાબર, ફૂલ ફૂલ ગેરંટી વાળું છે આપણે. અને આ ભાઈ જારોટવા માંડ્યા છે. હવે એક મારું છે એ રેવા દે, મને તારી ખબર છે, બરાબર. લે હવે આ તારું કામ.
તો ભાઈ આપણે પાન ખાઈ ગયા આખે આખો અને પકડતા. હાલો ભાઈ, હવે પાન ખાઈ લઈ હરખું. તો ભાઈ અત્યારે ગાડીનું કામ થઈ ગયું છે ચાલુ,
એને તો ખટકો જ હોય ભાઈ,
અને આ ભાઈ ભાઈનું
આની પાછળ જ પડેલો હોય ભાઈ આખો દાડો.
આ ભાઈનું જો અહીંયા કામ હાલે છે, અધર કરે જવા ભાઈ. જોજો ટાયર અધર થાય હો હમણાં.
એ તો આખી ગાડી અધર થઈ જાય, ટાયર નહીં
જોયો આ ભાઈ મારો માર થી આવડું જેક.
જો થાય, આખી ગાડી મૂકી દે ઉમણી ઉથમી કરી નાખે.
જો વધાર થાય, જો ભાઈ, જો વધાર થાય ભાઈ, જો વધાર થાય છે ભાઈ ગાડી. એ આમાં ઘા થાય ને એટલે કાઢજે, ઘા વાગે ભાઈ. આ અહીંયા ઘા વાગે અહીંયા.
ઓહો ભાઈ,
જી ભાઈ, જીવનો કટકો હોય ને થાય ને અધર ભાઈ.
જીવનો કટકો હે, જીવનો કટકો થઈ જાય અધર.
તો ભાઈ અમે અત્યારે દુકાન અંદર પહોંચી ગયા છે અને આ શું છે તમને ખબર છે?
હા
જોજો ભાગે હો ભાઈ,
વાગે વાગે, આપણે ફિટ કરવાનું છે, ફિટ કરવાનું છે આપણે.
જો.
બસ હવે આ જો તો ભાઈ દેખાડવાનું દેખાડવાનું.
તો બીજું આ કંઈક દેખાડે હવે.
આ ફૂલ ફાસ્ટ ચાર્જિંગ છે આ કંપનીનું, ફૂલ એસી વોલ્ટ જેવું હાલે છે, બરાબર. પછી આ એક નંબર સીટ જે આ વીઆઈપી ફોર વ્હીલમાં આવે, આપણે આપણે લગાડી છે.
ક્યાં હું બેહીને દેખાડું, પકડતા આમ હું બેહીને દેખાડું.
હા બેસીને દેખાડ તને કેવો અનુભવ થાય છે. આપણે લગાડી એ જ સીટ છે.
આમ આગળ પાછળ ના થાય
હે કેમ? હા એ થઈ જાય, પણ ઉમાં હોય ને આગળ પાછળ.
એમાં, એમાં આમાં ના થાય, થાય થાય
ના હા થઈ ને, છે ને સારી બેન. હે બહુ બરાબર.
ભાઈ, બહુ મસ્ત આરામલાયક સીટ છે. તમે અહીં આવો તો બેસજો.
બેસજો, બહુ સારી છે. હજી આમાં ઘણી નવી નવી વેરાયટી છે ભાઈ. આ ક્લીનર છે, બરાબર. પછી આ ઉપર આ કેબલ છે, ચાર્જિંગ છે, બરાબર.
એ ભાઈ
બહુ બધી આમાં સિસ્ટમ છે, બરાબર.
હલો હલો ભાઈ, આ તો એમ એડવર્ટાઈઝ કરી રહી છે જે શોરૂમમાં કામ કરતો હોય. હે
શોરૂમમાં એ તમે જી કયો એમ ભાઈ, સારું બતાવવામાં માણસ શું હતો, માણસ આવવા જોઈએ સારું. આ વસ્તુ આ વસ્તુ જે હમણાં જ લોન્ચ થઈ છે. હા લોન્ચ લોન્ચ જે હમણાં જ થઈ.
લોન્ચ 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 નહીં, લોન્ચ
હા એ ભાઈ તમે જી કયો એમ સમજી જાય ભાઈ માણસ.
નહીં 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 સમજે.
તારી વારી કઈ અભણ નથી કઈ બધાય.
હા લોન્ચ કહેવાય, લોન્ચ.
આમાં પાણી નાખવાનું ભાઈ, ત્રણ લીટર પાણી નાખીને સીટ ઉપર રાખવાનું. જો આમાં બતાવે સીટ ઉપર રાખવાનું, પછી ચલાવવામાં બહુ ફાયદો.
એ શું એમ
ત્રણ લીટર પાણી આની અંદર આવે.
હા હવે અટાણે
હા આની અંદર આવે નહીં, આમાં નાખવું પડે.
ઉભા રે, બહાર ખોલીને બતાડો ને
જો આ અભણ માણસ નિશાની આગળ મને સમજાવતો તો આ અભણ માણસ નિશાની.
ભાઈ. જો અહીંયા બતાડો બતાડો
હા બતાવો.
આની અંદર ત્રણ લીટર પાણી હમાય.
જો ભાઈ,
હા, અહીંયા આ સાઈડ, આ સાઈડ, આ સાઈડ બહુ લાંબા રૂટમાં બહુ એટલે બહુ ફાયદાવાળું છે.
એટલે લાંબો રૂટ કાપવો હોય ને તો કામનું ભાઈ.
આ સાઈડ આ ખોલી ઢાંકણું, આમાં ત્રણ લીટર પાણી નાખી સીટ ઉપર રાખી, બહુ ઠંડુ, હા સીટ ઉપર રાખી અને આ નહીં અત્યારે અત્યારે નહીં અત્યારે તારા હાટું લઉં તો સારું.
ઠંડુ થજો, બહુ ઠંડુ હોય. અટાણ હાલતા આપણે લઈ લઈએ એકલા, મારે સારું લઈ લઈએ. હા,
હાલી ભાઈને કહું બરાબર. હજી આમાં ઘણી વસ્તુ પંપ છે, આપણે જે ચાર્જિંગ કરવાનો આવે, કોઈ રસ્તામાં તમારે પંચર પંચર પડી ગયું હોય એના માટે ઘણી વસ્તુ એ બધી.
મારે હમણાં જવાનું હોય આમ લાંબા રૂટ.
બેલ્ટ છે, ગ્લાસ છે, આ ચાર્જિંગનું કટઆઉટ, ઘણી વસ્તુ છે આની અંદરમાં. આ સીટ કવર છે ઘણા. પછી આમાં એ ડોટાઈ નહીં ભાઈ, બતાવવાનું હોય ભાઈ, આમાં સારી વસ્તુ બતાવવાની હોય, આમાં બતાવેથી
એટલે ભાઈ તું એડવર્ટાઈઝ કરવા આવ્યો અહીંયા? કહીએ તું ચાલુ કરી દેવો. લે ભાઈ પબ્લિક ક્યાં ભાઈ, આ તો આવ ઠેકી જ પડ્યો. આ હે ને આ હે ને, કેવું જોયું ના હોય ને ભાઈ કોઈ.
પણ કોક માણસ લેવા આવે કાકા, જોયું હોય કોક માણસ ખબર હોય તો લેવા આવે.
લે કાકા આવી ગયા લે, હવે તને કાકુ લાગુ?
હજી જો આ આ આ ભાઈ તો હે ને, આ આ આ એક વસ્તુ બહુ નવી છે આ વસ્તુ, કે જે તમે ગમે ત્યાં લગાડી દો, તમારા કાચમાં લગાડી દો, દરવાજામાં ગમે ત્યાં, મોબાઈલ તમારો મેગ્નેટિક, મેગ્નેટ શું કહેવાય ભાઈ ઓલું ચોંટી જાય ને, ચુંબક, ચુંબકની જેમ આ ચોંટી જાય બરાબર, મોબાઈલ ઉખડે નહીં એવું એક નંબર વસ્તુ છે આ ભાઈ. આવો એટલે જરૂર લેજો. લ્યો અનિલભાઈ, તમારા હાટું આપણે લઈ લઈએ.
તો ભાઈ આ આપણે પાછું પેક કરી દીધું જેવું તેવું, બહુ આવડું નહીં આપણે, કારણ કે આને જેવા અનુભવ આપણે ના હોય ને ભાઈ.
લાવ લાવ, હરખું કરી દઉં, હરખું કરી દઉં.
તો ખુરશી ભાઈ ભારી આરામ લાયક છે, આપણે લઈ જવાનું થાય.
હા,
ખુરશી એને બહુ આરામ લાયક છે, તો આપણે લઈ જવાનું થાય છે.
બહુ બહુ આરામ લાયક.
તો ચાલો ભાઈ,
મળીએ આગળ.
આજનું એટલું. મળીએ કાલ આવતા કાલ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાર સુધીના જય માતાજી, જય દ્વારકાધીશ અને જય મા મોગલ.
જય મા મોગલ.
ચાલો ભાઈ.